નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં UCC માટે વેરાવળમાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં વિહિપ બજરંગ દળે ક્યુઆર કોડ દ્વારા લોકોનું સમર્થન મેળવ્યું છે. ગીર સોમનાથના વેરાવળમાં UCC માટે જનજાગૃતિ અભિયાન શરૂ થયું છે, જેમાં વિહિપ બજરંગ દળે ક્યુઆર કોડ દ્વારા લોકોનું સમર્થન મેળવ્યું છે. તો વેરાવળ ટાવર ચોક ખાતેથી જાગૃતિ અભિયાનનો પ્રારંભ થયો છે. ગુજરાત સરકાર બંધારણની કલમ ચુમ્માળીસ હેઠળ સમાન નાગરિક સંહિતા લાગુ કરવા જઈ રહી છે, જેમાં વિશ્વ હિન્દુ પરિષદે ગુજરાત સરકારના આ પગલાંને આવકાર્યું છે. સરકાર વિધાનસભામાં આ કાયદો લાવવાનો પ્રયત્ન કરી રહી છે, જેને સંગઠન દ્વારા સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. સરકાર દ્વારા નાગરિકોનો અભિપ્રાય લઈ રહી છે. હિન્દુ સમાજમાં જાગૃતિ ફેલાય તે માટે અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે કે ગુજરાત સરકાર વહેલી તકે આ કાયદો પસાર કરે. વિહિપ અને બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાયા છે. યુસીસીના પ્રચંડ જન સમર્થન માટે કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં નાગરિકોને મોબાઈલ ફોન ક્યુઆર કોડ મારફતે સમર્થન આપવા રજૂઆત કરાઈ છે.
ભૂપેન્દ્રભાઈ વિઠલાણી, વિભાગ અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ગુજરાત સરકાર બંધારણની કલમ ચુમ્માલીસ હેઠળ સમાન નાગરિક સંહિતા લાગુ કરવા જઈ રહી છે અને તમામ નાગરિકોનો અભિપ્રાય આ બાબતે લઈ રહી છે, ત્યારે હિન્દુ સમાજમાં આ બાબતે ખૂબ જાગૃતિ ફેલાય એટલે ટાવર ચોક વિસ્તારની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ બધા જ નાગરિકોને આ વાતની સમજ આપીને આ યુસીસીના કાયદાને સમર્થન આપવા માટે આ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી યોજવામાં આવેલ છે. અને સવારથી જુદી જુદી ટીમો જુદા જુદા વિસ્તાર અને સોસાયટીમાં ફરે છે અને વધુને વધુ જનસમર્થન મળે એના માટે પ્રયત્ન કરે છે. વિશ્વ હિન્દુ પરિષદની માગણી છે કે ગુજરાત સરકાર વહેલી તકે, આમ તો આઝાદી પછી તરત આ કાયદો લાગુ પડવો જોઈએ, કારણ કે બંધારણની ચુમ્માલીસમી કલમ આપણને જણાવે છે કે તમામ નાગરિકને સમાન હક, સમાન સુરક્ષા, સમાન કાયદો લાગુ પડવો જોઈએ. પણ જ્યારે આટલા વર્ષો પછી જ્યારે ગુજરાત સરકાર આ બાબતમાં જાગીને વિધાનસભામાં કાયદો લાવવાનો પ્રયત્ન કરે છે અને વિશ્વ હિન્દુ પરિષદ આવકારે છે અને વહેલી તકે આ કાયદો પસાર કરી સમાન નાગરિક ધારો લાગુ કરવામાં આવે એવી અમારી લાગણી છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.